પ્રણામ, જય જિનેન્દ્ર. મારું નામ Sanjay Narottam Mehta છે. ઉંમર વર્ષ 58 વર્ષ. પુસ્તક Aho jinshasnam. પન્યાસ ભવ્ય સુંદર વિજયજી મહારાજ સાહેબનું ભવ્ય જીવોને સંસાર સાગરથી તરવા માટેની નાવડી સમાન પુસ્તક કહેવા કરતાં ગ્રંથ કહેવો વધારે ઉચિત રહેશે. અરિહંત પરમાત્મા સ્થાપિત જીન શાસન 14 રાજલોકના જીવોના કલ્યાણ માટે છે. તેમજ અહો જીન શાસન સુખને સમજવા, સુખને પામવા અને સદા માટે સુખી થવા માટે છે. કદાચ ભારે કર્મી જીવ એમ કહેશે, મને મોક્ષ સુખ નથી જોઈતું, તો તેવા માટે આ સંસારમાં પણ કેમ સુખી થવું તેની વિશેષ સમજણ છે. પન્યાસ ભવ્ય સુંદર મહારાજ સાહેબની આ વિશેષતા છે કે જૈન શાસ્ત્રના પારિભાષિક વિષયો, શબ્દોને ઊંડાણપૂર્વક અને સર્વજનને સરળતાથી સમજાય તે રીતે રોજબરોજની જિંદગીના ઉદાહરણથી સમજાવે છે. એક જ વિષય પર અનેક ઉદાહરણ આપે છે. એન્જિનિયરિંગની કુશળતા નકશા ડ્રોઈંગમાં હોય છે, તેના ફાઇનલ દર્શન ચણાયેલી ઇમારતમાં થાય છે. તેવી જ રીતે પન્યાસ ભવ્ય સુંદર મહારાજ સાહેબના ભવ્યાતિ ભવ્ય જ્ઞાન ગુણના સંયોપશમનું એન્જિનિયરિંગ આ પુસ્તકના પાને પાને પથરાયેલું છે, પરિણિત થયેલું છે. આચાર્ય સંયમ ભવસુરી એ તેમના પુત્ર મનકના ટૂંકા આયુષ્યની જાણ થતાં 10 વૈકાલિક સૂત્રની રચના કરી હતી. હાલમાં એવો કોઈ પ્રસંગ બને તો કદાચ અહો જીન શાસન રૂપે તે આકાર પામે. તત્વજ્ઞાનનો સાગર તેમણે અહો જીન શાસનની ઘાઘરમાં સમાવી લીધો છે. હું ખાતરીપૂર્વક કહું છું, જો તમે આ પુસ્તકના દરેક વિષયોને સમજી ગુણરૂપી સુગંધથી જીવનમાં મહેકાવશો તો તમારો આત્માનો બાગ જરૂરથી ખીલી ઉઠશે. તમને મોક્ષ સ્થિતિથી વધારે ને વધારે નજદીક લઈ જશે. તમારા વ્યાખ્યાનમાં જે બધા પદાર્થો રહેલા છે એને સમજવામાં પણ ઘણું તમને સહાયક રૂપ બનશે એવી મારી વિશેષ સમજણ છે. ક્રિયા કરતાં કરતાં ભાવ જરૂરથી આવશે અને તમે તમારી પરિણતિ પણ સુધરશે. મને આ પુસ્તકમાં ખાસ કરીને પરિણતિ વિશે બહુ જ સમજ્યો, બહુ જ ગમ્યો છે અને મેં એ મારી જિંદગીમાં પરિણિત થવા માટે મેં પ્રયાસ ચાલુ છે મારો, અને અત્યારે પણ એ વિષય, એ પરિણતિ, પરિણામ, ઉત્સર્ગ, અપવાદ વગેરેનું મનન ચિંતન ચાલુ છે. આ પુસ્તકનું 10% પણ આચરણ આવે તો આપણો મોક્ષથી જરૂર વધારે ને વધારે નજદીક જઈએ એ હું તમને ખાતરીપૂર્વક કહું છું.